નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ આઠમો કે જેનું નામ છે ભારત વર્ષની ભવ્યતા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે શરૂ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર દરેક ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ આઠમો. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું, ઉત્તર ભારતના ગામડાઓના વડા વિશે કયું વાક્ય યોગ્ય છે? તો જવાબ આવશે ડી, આપેલ તમામ. બીજું, નિદર્શન કલામાં નીચેનામાંથી શેનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે સી, એ અને બી બંને. ત્રીજું, મહાભારત વેદવ્યાસ, તો રામાયણ તો આવશે વાલ્મીકી ઋષિ. ત્યાર પછી નીચે આપેલ કૃતિમાંથી કઈ કૃતિ કાલિદાસ દ્વારા રચિત છે? તો જવાબ આવશે બી, રઘુવંશમ. પાંચમું, સમ્રાટ હર્ષવર્ધનના શાસનકાળ દરમિયાન ભારતમાં આવેલ ચીની મુસાફર કોણ હતા? તો જવાબ આવશે યુએન સ્વાંગ. છઠ્ઠું, સુવ્યવસ્થિત નગર આયોજન એ કોની મુખ્ય વિશેષતા હતી? તો જવાબ આવશે બી, વૈદિક સભ્યતા. મિત્રો, છઠ્ઠા પ્રશ્નની અંદર જવાબ આવશે ડી, હડપ્પીય સભ્યતા આવશે. ત્યાર પછી સાતમો પ્રશ્ન, ગાંધાર કલા એ કઈ બે કલા શૈલીનો સંગમ છે? તો જવાબ આવશે બી, ગ્રીક અને ભારતીય. આઠમું, સ્તૂપોના મધ્યમાં શું રાખવામાં આવતું? તો જવાબ આવશે સી, ભગવાન બુદ્ધના શરીરના અવશેષો. નવમું, સાંચીના સ્તૂપ ફરતે કાષ્ઠ નિર્માણ કરવાનું કાર્ય કયા વંશના રાજાઓએ કરાવ્યું? તો જવાબ આવશે સી, શૃંગ વંશ. દસમું, પ્રાચીન ભારતીય ભારતની કઈ વિદ્યાપીઠ બંગાળમાં આવેલ હતી? તો જવાબ આવશે બી, વિક્રમશિલા. ત્યાર પછી પ્રશ્ન બે એ, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું, ભારતમાં સૌથી પ્રાચીન સાહિત્યોમાં વેદોનો સમાવેશ થાય છે. બીજું, મહાભારત નામના મહાકાવ્યમાં કુલ એક લાખ શ્લોક છે. ત્રીજું, બૌદ્ધ ધર્મના મૂળ ગ્રંથોને ત્રિપિટક કહેવાય છે. ચોથું, દક્ષિણ ભારતનું વિશિષ્ટ સાહિત્ય સંગમ સાહિત્ય નામે ઓળખાય છે. પાંચમું, હડપ્પીય સભ્યતાનું મોટું બંદર લોથલ હતું.
ત્યાર પછી બી, મને ઓળખો, હું પ્રારંભમાં જય સંહિતા નામે ઓળખાતો ગ્રંથ છું, તો મહાભારત. બીજું, મારે ત્યાંથી આદિમાનવોએ દોરેલા પાંચસો જેટલા ચિત્રો મળી આવ્યા છે, તો જવાબ આવશે ભીમબેટકાની ગુફાઓ. ત્રીજું, હું સંપૂર્ણ ભારતીય કલા શૈલી છું, તો જવાબ આવશે મથુરા કલા. ચોથું, હું ભારતનો સૌથી પ્રાચીન સિક્કો ગણાવું છું, તો આવશે પંચમાર્ક સિક્કા. ત્યાર પછી ખોટા શબ્દ પર ચેકો મારી વિધાન સાચું બનાવો, જેમાં પેલું, હડપ્પીય સભ્યતાને કાંસ્ય યુગીન સભ્યતા પણ કહેવાય છે. ઉપનિષદોની સંખ્યા એકસો આઠ છે. નાલંદા વિદ્યાપીઠ બિહાર રાજ્યમાં આવેલી છે અને ઇરોલા ઇલોરાનું શિવ મંદિર એક જ શિલામાંથી કોતરેલું મહાન શિલ્પ છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણે એક બે વાક્યોમાં ઉત્તર લખો, જેમાં પેલું, પ્રાચીન ભારતમાં ખેતી કરવા સિંચાઈ માટે કેવી વ્યવસ્થા કરવામાં આવતી? તો પ્રાચીન ભારતમાં ખેતી કરવા સિંચાઈ માટે નહેરો, તળાવો તથા કૃત્રિમ જળાશયોની વ્યવસ્થા કરવામાં આવતી. બીજું, લલિત કલામાં શેનો સમાવેશ થાય છે? તો લલિત કલામાં ચિત્ર, સાહિત્ય, સ્થાપત્ય, સંગીત, માટીકલા વગેરેનો સમાવેશ થાય છે. ત્રીજું, ઉપનિષદો અંદાજે કેટલા છે? કોઈ પણ ચારના નામ લખો. તો ઉપનિષદો અંદાજે એકસો આઠ છે, જેમ કે કંઠ, કેન, પ્રશ્ન અને મુંડક. ચોથું, અશોકના શિલાલેખોમાંથી શેના વિશે માહિતી પ્રાપ્ત થાય છે? તો અશોકના શિલાલેખોમાંથી પ્રાચીન ભારતના ઇતિહાસ, મૌર્ય સામ્રાજ્યના વહીવટીતંત્રો વિશે માહિતી પ્રાપ્ત થાય છે. પાંચમું, રેશમ માર્ગ માટે કયા કયા દેશના વેપારીઓ સંકળાયેલા હતા? તો રેશમ માર્ગ સાથે મુખ્યત્વે ચીન, ભારત, ઈરાન, અરબસ્તાન અને ગ્રીક વેપારીઓ સંકળાયેલા હતા. છઠ્ઠું, બૌદ્ધ ધર્મના સ્થાપત્યોમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો બૌદ્ધ ધર્મના સ્થાપત્યમાં સ્તૂપો અને વિહારોનો સમાવેશ થાય છે. સાતમું, શાહજી કી ડેરી સ્તૂપનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો કનિષ્ક પુરુષપુરે શાહજી કી ડેરી નામના સ્તૂપનું નિર્માણ કરાવ્યું છે. આઠમું, મહાન રસાયણશાસ્ત્રી નાગાર્જુને કઈ પ્રાચીન વિદ્યાપીઠના આચાર્ય હતા? તો મહાન રસાયણશાસ્ત્રી નાગાર્જુને બિહારમાં આવેલ નાલંદા વિદ્યાપીઠના આચાર્ય હતા. નવમું, શ્રવણ બેલગોડામાં આવેલી કઈ જૈન મૂર્તિ વિશ્વવિખ્યાત છે? તો શ્રવણ બેલગોડામાં આવેલી ગોમતેશ્વર જૈન મૂર્તિ વિશ્વવિખ્યાત છે. દસમું, કયું પ્રાચીન ચિત્ર ભારતીય સંસ્કૃતિનું ઘરેણું કહેવાય છે? તો પદ્મપાણીનું ચિત્ર ભારતીય સંસ્કૃતિનું ઘરેણું કહેવાય છે. ત્યાર પછી જોડકા રચો, જેમાં કૌટિલ્યની સામે આવશે સી અર્થશાસ્ત્ર, કાલિદાસની સામે આવશે ડી ઋતુસંહાર, પાણિનીની સામે આવશે ઈ અષ્ટાધ્યાયી, હરિષેણની સામે આવશે એ પ્રયાગ પ્રશસ્તિ અને બાણભટ્ટની સામે આવશે બી હર્ષચરિતમ. ત્યાર પછી પ્રશ્ન ચારે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો, જેમાં પહેલું ધર્મેતર સાહિત્ય. તો જે સાહિત્યનો વિષય વસ્તુ ધર્મની બહારનું હોય તેવા સાહિત્યને ધર્મેતર સાહિત્ય કહેવામાં આવે છે. સ્તૂપ, તો સ્તૂપ એ ધ્યાન અને પ્રાર્થના માટે વપરાતા હતા. ત્યાર પછી વિહાર, તો જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના સાધુઓના રહેવા માટેની જગ્યાને વિહારો કહે છે.
ત્યાર પછી બી ટૂંકનોંધ લખો, વિદેશી મુસાફરોના વર્ણન. તો ભારતમાં સદીઓથી અનેક વિદેશી પ્રવાસીઓ આવતા રહ્યા છે, જેમણે પોતાના ભારત પ્રવાસના વર્ણનો લખ્યા. તેમની આ પ્રવાસ નોંધોમાંથી ભારતીય સંસ્કૃતિ અને પ્રજા જીવનની માહિતી મળે છે. મેગેસ્થનીસે ઇન્ડિકા નામનો એક ઉત્કૃષ્ટ ગ્રંથ લખ્યો છે, જેમાં મૌર્ય યુગ વિશે આપણને માહિતી પ્રાપ્ત થાય છે. એ જ પ્રમાણે ગ્રીક નાવિક ટોલેમીએ ભૂગોળ વિશે લખેલા ગ્રંથમાં ભારતના બંદરો વિશેની માહિતી મળે છે. ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં આવેલ ચીનના મુસાફર ફાહિયાને અને સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં આવેલ ચીની મુસાફર યુઆન સ્વાંગે તત્કાલીન ભારતીય સમાજ જીવન, શાસકો અને સંસ્કૃતિનું અદ્ભુત ચિત્રણ કરેલું છે. ત્યાર પછી નીચે આપેલ ભારતના રેખાંકિત નકશામાં પ્રાચીન સમયના સ્થળો દર્શાવો, જેમાં સાંચીનો સ્તૂપ, નાલંદા વિદ્યાપીઠ, વલ્લભી વિદ્યાપીઠ, વિક્રમશિલા અને ઓદંતપુરી અને ઇલોરાની ગુફાઓ, જે તમે નકશાની અંદર જોઈ શકો છો તે આ પ્રકારે તમે બતાવી દેજો. ત્યાર પછી માગ્યા મુજબ નીચેની પ્રવૃત્તિ કરો. તો વિવિધ ધર્મના ધર્મગ્રંથો અને અન્ય ધાર્મિક ગ્રંથોની યાદી બનાવો, જેમાં હિન્દુ ધર્મમાં ભગવદ્ ગીતા, ખ્રિસ્તી ધર્મમાં બાઇબલ, બૌદ્ધ ધર્મમાં ત્રિપિટક, મુસ્લિમ ધર્મમાં કુરાન અને શીખ ધર્મમાં ગુરુ ગ્રંથ સાહેબ. ત્યાર પછી બીજું, કેટલાય વિદેશી યાત્રીઓ પ્રાચીન ભારતમાં મુલાકાતે આવ્યા હતા, તેઓ ભારતમાં શા માટે આવ્યા હશે તે અંગે તમારા વિચારો લખો. તો આ મુસાફરોને ભારતની સભ્યતા, સંસ્કૃતિ, રાજકીય પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિઓ અને ભૌગોલિક બાબતોની જાણકારી પ્રાપ્ત કરવી હશે, તેથી ભારતની મુલાકાતે આવ્યા હશે. ત્યાર પછી શબ્દ ચોરસમાં ધાર્મિક અને ધર્મેતર સાહિત્યના નામ છુપાયેલા છે, તેને શોધો અને લખો. તમે અહીં જોઈ શકો છો અર્થશાસ્ત્ર, ત્રિપિટક, આગમ ગ્રંથો, અષ્ટાધ્યાયી, મહાભારત, મિલિંદ પાન્હો, રઘુવંશમ અને સામવેદ, આ પ્રકારે આપણને જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ આઠ ભારત વર્ષની ભવ્યતા ના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી થી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયની સ્વાધ્યાયન પોથી સોલ્યુશન પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.